આ હું બોર્નવિટા છે. છોકરા બુદ્ધિશાળી. હું આવ્યો, મને છોકરો મને કે મિલનભાઈ પતિ પત્ની કોને કે? મેં તારે શું કામ છે? મને કે ના કયો. જે તે દી મારો સંબંધ થાય ને, મેં હા તાર બાપુજીનો ડાંગ બાજુ નહીં થયો થાય. એટલે મેં ખીચામાંથી પેન કાઢી. મેં જો બેટા, આ પેનની અંદર જે રિફિલ રે ને રિફિલ એ પત્ની છે અને બહારનું ખોખું રહ્યું ને પતિ. મને કે હું કીધું ફરીથી કીધું. મેં બેટા પેનની અંદર જે રિફિલ રે ને રિફિલ એ પત્ની છે અને બહારનું ખોખું રહ્યું ને એ પતિ છે. મેં બે જેટલું વ્યવસ્થિત હોય એટલો જીવનનો સંસાર વ્યવસ્થિત હાલે. તે છોકરો રણગઢનો જ હતો. મને કે ઘણા ખોખામાં ચાર ચાર રિફિલ હોય નહીં. મેં તો ઘરે વિવાદામાં મારા વાહડા ફાડી નાખશે કોક. અને ખરેખર મેં જોયું, અત્યારે તમે જોજો ખરેખર છોકરું 2 વર્ષનું છે તો હાથમાં મોબાઈલ છે, છોકરું બીજા ધોરણમાં ભણતું છે તો હાથમાં મોબાઈલ છે. કેમ કે છોકરાને મોબાઈલ થતા બુદ્ધિ બહુ આવી ગઈ. છોકરાને મોબાઈલ થતા બુદ્ધિ બહુ આવી ગઈ. અને બુદ્ધિનો તમને દાખલો આપું કે આ બધા કયા લેવલે છે અત્યારે મોબાઈલ થતા. એક છોકરી સાહેબ ભાઈ રોતી રોતી કઈ, સાહેબ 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 આખો ક્લાસ મને ફઈ ફઈ કરે. કોણ છે શરમ વગરના? સાહેબ સાહેબ સ્કૂલના બધા છોકરા મને ફઈ ફઈ કરે, રિસેસમાં ઊભી થાવ તો ફઈ ફઈ કરે, ક્લાસની બહાર નીકળું તો ફઈ ફઈ કરે, રસ્તામાં સાહેબ હામાં મળે ને આખા ક્લાસના છોકરા મને ફઈ ફઈ કરે. સાહેબ કે બે જા, પ્રાર્થના પતે એટલે ઊભા કરું. પ્રાર્થના પતિને સાહેબ ગયા, કોણ છે શરમ વગરના? આ ક્લાસની છોકરીને ફઈ ફઈ કરે, ઊભા થઈ જાઓ. તે આખો ક્લાસ ઊભો થઈ ગયો. અને જો એક છોકરો બેઠો, વાહ, આ છોકરામાં સંસ્કાર જો. આ એક છોકરો એવો છે જે ક્લાસની છોકરીને ફઈ ફઈ નથી કરતો. શરમ વગર ના આવ, તમારા મા બાપે આવા સંસ્કાર આપ્યા છે, કોકની છોકરીને ફઈ ફઈ કરો છો. આ છોકરામાંથી કંઈક સંસ્કાર શીખો, સંસ્કાર. સાહેબ આ છોકરાનું નામ લખો અને આવતા સ્નેહ મિલનમાં એવોર્ડ આપવાનું નામ લખવાનું. આના મા બાપે સંસ્કારનું કેટલું ચિંતન કર્યું છે. શરમ વગર ના આવ, કોકની છોકરીને ફઈ ફઈ કરો છો. આ છોકરામાંથી કંઈક સંસ્કાર શીખો, સંસ્કાર. બટા તું કેમ ફઈ ફઈ નથી કરતો? એ કે આખો ક્લાસ મને ફુવા કે. લ્યો બોલો, હવે આનું શું કરો તમે? જો આ બધાને આઠમા ધોરણથી એટલી બુદ્ધિ આવી ગઈ નથી આવી એવું નહીં. નકર બેન મને બુક જેવું હોય તો આપો ને, કે બુક પડી છે કદી? બુક એકાદી હોય તો લાવો ને ભાઈ, ક્યાંક પડી છે ઠેલામાં જોવો ને, છે બુક? હા એમ લાવો. તો હું વિજ્ઞાનની નવની જ છે એટલે હા ઠેક એવું છે, લાવો લાવો. હા હજી તમને છોકરાઓની બુદ્ધિનો દાખલો આપું. આપણે ભણતા તે પાઠ આવતો ગીલાનો છકડો, જાંબાળા ખોપાળા તગડી ભડીને ભાવનગર, એમાં ભડી ભાવનગરમાં ભળી ગયું. હવે બધાને ખબર છે કે આપણે ગુજરાતીમાં 5 5 6 6 પન્નાના પાઠ આવતો અને લેક્ચર ખાલી 30 મિનિટ અડધી કલાકનો આવતો. એટલે મેડમે પાઠ ચાલુ કર્યો હોય, અડધા પાઠે પૂગે તે લેક્ચર પતી ગયું, એટલે પાઠ નવરંગ અધૂરો રહી ગયો હોય. મેડમ વ્યા જાય. બીજે દી મેડમ આવીને એના ને એના લેક્ચરમાં જોતા હોય. છોકરાઓ, કાલે હું ક્યાં હતી? એક છોકરો કે કાલે તમે ગણિતના સાહેબ sardhar બાયપાસ બેઠા. લ્યો બોલો, આનું શું કરો તમે? જો આ બધા એટલા લેવલે બુદ્ધિએ પહોંચી ગયેલા છે. એટલે આને જ્યાં રમતા હોય ને એમને રમવા જો. નકર એક છોકરાને મમ્મીને કહેતા, મમ્મી આજે રાત્રે ગજબ થયું. કે બેટા શું થયું? કે મમ્મી આજે રાત્રે વોશરૂમ ગયો ને, દરવાજો ખોલું લાઇટ થાય પાછી બંધ થઈ જાય, દરવાજો ખોલું લાઇટ થાય પાછી બંધ થઈ જાય, દરવાજો ખોલું લાઇટ થાય પાછી બંધ થઈ જાય. મમ્મી કે ઠેક, ફ્રીજમાં જઈ આવ્યો. હવારમાં એને બાપા કીધું કે 4 દીથા દૂધ કઈ રીતે ફાટતું મને આજ ખબર પડી. બોલો, આ હવારમાં તપેલીયું લઈને આટા ઠોકતો હોય, વિચાર તો કરો તમે. હે, એટલે મજા આવીને તાલ્યું થોડીક પાડજો હો મારો બાપ. આમ જો, હા એ આમ જો વૈશે બેઠા જોવાની હોય કાંઈક થોડીક તાલ્યું પાડો. તમે રહેવા જો ભાઈ, આમ જો તમે ઘણી તાલ્યું પાડો છો, સમજ્યા? આ છોકરાઓ છોકરાઓ છે, મેં કીધું ને તમને. હે, પણ મજા છે, આનંદ છે. સન્માન લેવું છે લઈ જ લ્યો.
મનસુખભાઈ નારણભાઈ સાકરિયા, તેમને નમ્ર વિનંતી છે કે અહીંયા સ્ટેજ પાસે આવે, તેમને આપણે સન્માનિત કરીએ. અહીંયા પધારેલા મહેમાનો છે તો તમારું સ્વાગત તો અમારે કરવું જ જોઈએ, તો તેમનું સ્વાગત કરે છે રાજેશભાઈ કારસરિયા, તેમને વિનંતી.
પધારો પધારો, મહેમાનને જોરદાર તાલીથી વધાવો મારો બાપ.
મનસુખભાઈએ સરસ મજાનું આપને 2 લાખ રૂપિયાનું જે પેવર બ્લોકનું કામ છે, જોરદાર તાલીઓ પાડો, એ ઓમકારેશ્વર મહાદેવની અંદર જે અર્પણ કરાવે છે, એમને અરજી કરાવી છે, તો આપનું સ્વાગત સાથે અભિવાદન છે.
વાહ વાહ વાહ
અને મનસુખભાઈ, તમારા વતી અમે મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે આવી અવિરત સેવા કરતા રહો અને મહાદેવ હરહંમેશ આપની માથે કૃપાપાત્ર રહે તેવી ઓમકારેશ્વર મહાદેવના ચરણોમાં અમે પ્રાર્થના અર્પણ કરીએ છીએ. તો મનસુખભાઈ, આપનું આવકાર્ય છે, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
વાહ વાહ, પાસ થઈ ગઈ છે, મંજૂર થઈ ગયા છે ભાઈ, જોરદાર તાલીથી વધાવો મારો બાપ. વાહ વાહ વાહ.
બે હાથ ઊંચા કરીને તાલીઓ પાડો અને સરસ મજાની તાલીઓનો અવાજ આવવો જોઈએ. એ ગ્રાન્ટ આપણી પાસ થઈ ગઈ છે. જે મહાદેવને આપણે સ્થાપિત કરવા જઈ રહ્યા છીએ એ મહાદેવની કૃપા આપને અગાઉ થઈ ગઈ છે અને એ અરજી આપણી પાસ થઈ ગઈ છે. તો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. મનસુખભાઈ નારણભાઈ સાકરિયા, જિલ્લા પંચાયત સભ્ય, ભાડલા તરફથી પધાર્યા છે. આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
રેડી? કલાકારનું સન્માન ન કરો તો કાંઈ વાંધો નહીં. રાજકોટ મવડીમાં એક એક વીઘો જમીન આપો. એટલે પેટી લઈને આટા ઓછા ઠોકવા એમ. અને અહીંયા તો ગામ બહુ.